રાજ્યના વિવિધ નગરો સહિત સમગ્ર ગુજરાતમાં કર્મચારીઓ અને શિક્ષક વર્ગે દ્વારા જૂની મુદ્રણ યોજના અમલ માટે ઉગ્ર વિરોધ. રાજ્યના વિવિધ નગરો સહિત સમગ્ર ગુજરાતભરમાં આજરોજ સરકારી કર્મચારીઓ અને શિક્ષક વર્ગની જૂની નિવૃત્તિ મુદ્રણ યોજના પુનઃ અમલમાં મૂકવાની માંગને લઈ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. શિક્ષક અને અન્ય કર્મચારીઓએ સ્પષ્ટપણે ઉઠાવ્યું છે કે દેશના સાંસદ સભ્યો તથા વિધાનસભ્યોએ હજુએ જૂની મુદ્રણ યોજના અંતર્ગત સહાય પ્રાપ્ત કરેલ છે, તેમ છતાં સામાન્ય કર્મચારીઓને તેને બદલે બજાર આધારિત નવી મુદ્રણ યોજના આપવામાં આવી રહી છે. આવા સમયે વિરોધકર્તાઓએ પ્રશ્ન કર્યો હતો કે જો નવી યોજના સાચે જ લાભદાયી હોય તો તેને ધારાસભ્યો અને સાંસદ સભ્યો શા માટે સ્વીકારતા નથી? આ વિરોધ દરમિયાન કર્મચારીઓએ પ્રતિપાદન કર્યું કે જૂની મુદ્રણ યોજના હેઠળ નિવૃત્તિ પશ્ચાત નિશ્ચિત અને માન્ય વધારો આપતા આધાર પ્રાપ્ત હતો, જ્યારે નવી યોજના સંપૂર્ણપણે બજારના ચડાવ ઉતાર ઉપર આધાર રાખે છે. તેથી નિવૃત્તિ સમયે કેટલું લાભ થશે તેની કોઈ ચોક્કસ જળવાતી નથી ચોક્કસતા જળવાતી નથી. આ સંદર્ભમાં ઉલ્લેખિત છે કે સેવાકાળ દરમિયાન ઊંચો વેતન મેળવવાનો કર્મચારી પણ હાલની યોજના હેઠળ માત્ર બે હજાર આઠ સોમ જેટલી સરકારે આદાન આપવાની સ્થિતિ સર્જાઈ છે. તેમની સતત માંગ રહેલી છે કે તમામ કર્મચારીઓને લાંબા ગાળાની આરોગ્ય અને નવવિશ્વાસ પૂરો પાડી શકે તેવી મુદ્રણ વ્યૂહરચના ઉપલબ્ધ કરાવવી જરૂરી છે.
ગુજરાત રાજ્ય અને ભારત દેશના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના મળે એટલા માટે રોષ રૂપે આજે રાજકોટ જિલ્લાની અંદર રોષ રેલીનું આયોજન થઈ રહ્યું છે. National Movement for Old Pension દ્વારા પૂરા ઇન્ડિયાની અંદર તમામ જિલ્લા મથકો ઉપર આજ રેલી કાઢી અને જૂની પેન્શન યોજનાની માંગણી કરી રહ્યા છે. એ રેલીના ભાગરૂપે આજે રાજકોટની અંદર પણ અમે રાજકોટના તમામ વિભાગના રાજ્ય અને કેન્દ્રના કર્મચારી જૂની પેન્શન યોજના માટે રેલીનું આયોજન કરી રહ્યા છીએ. પહેલી ઓગસ્ટે અમારી રોષ રેલી હતી. આ રેલી દરમિયાન અમે મુખ્યમંત્રી અને વડાપ્રધાનને આવેદનપત્ર મોકલીએ છીએ અને અમારી જૂની પેન્શન યોજના ચાલુ કરવાની માંગ કરી રહ્યા છીએ. જો આ આવેદનપત્ર આપવાથી અમારી જૂની પેન્શન યોજના ચાલુ નહીં થાય તો આગામી દિવસે શિક્ષક દિવસના દિવસે તમામ શિક્ષકો ઉપવાસ કરી અને જૂની પેન્શન યોજના યોજનાની માંગણી કરશે. ત્યારબાદ જો પણ આ ચાલુ નહીં થાય તો બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે ટ્વિટર ઉપર અભિયાન ચલાવવામાં આવશે અને જૂની પેન્શન યોજનાની માંગણી કરવામાં આવશે. ત્યારબાદ પણ જો જૂની પેન્શન યોજના ચાલુ કરવામાં નહીં આવે તો પચીસ નવેમ્બરે અમે દિલ્હી કૂચ કરશું અને દિલ્હીમાં જનસભા કરી અને વડાપ્રધાનને આવેદનપત્ર આપીશું. સાંસદોને અમારી હાથ જોડીને વિનંતી છે, જો આપ જે પેન્શન લઈ રહ્યા છો એ જ પેન્શન અમારા કર્મચારીઓ માટે આપવામાં આવે. સાંસદ સાથે એમએલએ ને પણ અમારી વિનંતી છે, જે પેન્શન તમે જે પેન્શન લઈ રહ્યા એ જ પેન્શન અમને આપવામાં આવે. જો નવી પેન્શન યોજના બહુ જ સારી હોય તો આપને આગ્રહભરી વિનંતી છે કે પેલા તમે પેન્શન યોજના સ્વીકારી લો અને કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના ચાલુ કરો.